નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુમારિકા હોય કે કન્યા, દીકરી સદાય દીકરી જ રહે છે. મા બાપ માટે બાળપણમાં બિંદાસ દીકરી ભલે બાપ સામું ચપચપ બોલતી હોય, માનું મન રાખતી ન હોય, ભાઈને ભાળ્યો મૂકતી ન હોય, બહેનો હારે બથોબથ આવતી હોય અને શેરીમાં શીપરા ઉડાડતી હોય, પરંતુ જ્યારે યુવાન થાય ત્યારે તરત જ ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી ચોળી આમતેમ સહેલી સાથે મહાલતી આનંદ માનતી હોય. હજી જાન પરણવા આવવાને થોડી વાર છે, પરંતુ જ્યારે ગામમાં કે શેરીમાં જાન આવે છે ત્યારે નાના ટાબરિયા આનંદમાં આવી જઈ બૂમો પાડે કે એ જાન આવી ગઈ, જાન આવી ગઈ. આ શબ્દો જ્યારે પીઠી ચોળેલ કન્યાના કાને પડે છે ત્યારે તમામ સહેલીઓનો સંગાથ આનંદ એક બાજુ મેલીને ઘરમાં જ્યાં ગણેશ બેસાડ્યા છે, ગણેશ સ્થાપના, ત્યાં આગળ બેસી જાય છે. હવે મારે આ ઘરમાં માંડવો છોડવાનો સમય આવી ગયો. મારા પિતાની છત્રછાયા જેવો આ વહાલનો વડલો છોડીને આજે પારકા પોતાના કરવા જવાનો સમય થઈ ગયો. જે ઘરમાં રમતી હતી ઢીંગલીથી તે સમય ક્યારે પસાર થઈ ગયો. આમ જાન પરણીને પોતાને ગામ જાય છે. દીકરી પિયરના છેલ્લા ઝાડવા જોઈ લે છે. મા બાપ, ભાઈ બહેન, સહેલી, કુટુંબ પરિવાર મૂકીને સાસરે જાય છે. આ ત્યાગ છે. કોઈ સાધુ સંતોનો ત્યાગ આની પાસે કંઈ નથી. આ ત્યાગને મારા સો સો સલામ. પિયરિયાના તમામ સંભારણાને પોતાના હૃદયમાં એક ખૂણામાં ધરબી દે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે કે વહુ કરિયાવરમાં શું લાવ્યા? કન્યાની લાગણીઓનો અહીંયા કોઈ વિચાર જ નથી કરતું. હકીકતમાં સાસરિયામાં આવતી દીકરી બાપને ઘરેથી શું શું લાવી?
એના કરતાં કેટલું બધું મૂકીને આવી છે. મા બાપ, ઘર બાર, પરિવાર, ગામ આ બધું મૂકીને આવી છે. આ વસ્તુનો જ્યારે સમાજ વિચાર કરે ત્યારે જ તેના સંસારમાંથી સુગંધ આવશે અને નવી વહુનું સાસરિયામાં આવવું અને નવા બાળકનો જન્મ થવા જેવું છે. બાળક જ્યાં સુધી માના ઉદરમાં હતું એને કોઈ કષ્ટ ન હતું. ખોરાક, હવા, પાણી વગેરેમાં દ્વારા જ મળતું. કોઈ અવાજ, ઘોંઘાટ નહીં, પૂર્ણ શાંતિ હતી એને માના ઉદરમાં. પરંતુ જ્યારે નવ મહિના બાદ એને બહાર આવવાનું થાય ત્યારે કષ્ટ થાય છે. હવે એને ખોરાક, હવા, પાણી જાતે લેતા શીખવવું પડશે, ચાલતા બોલતા શીખવું પડશે. બસ આવું જ નવી આવેલી વહુ માટે છે, જે અત્યાર સુધી પિતાના ઘરે હતી, કોઈ ચિંતા ન હતી. હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડે છે. સાસુ સસરા કે પરિવારના સભ્યો આવો ખ્યાલ રાખતા જ હોય છે. જેમ બાળકનો ઉછેર છે મહેનત જે મહેનત જે પ્રેમ માગી લે છે તેમ ઘરમાં આવેલી નવી વહુ આવો જ ઉછેર, મહેનત માગી લે છે. દીકરીનો જન્મ થયા પછી પિતાની ત્રીજી અશ્રુભીની આંખ મળે છે, જે એના દિલમાં હંમેશા છુપાયેલી રહે છે. પ્રકૃતિ એ પુરુષને રડવા માટે આ ત્રીજી આંખ જ્યારે રડે છે ત્યારે દીકરીને વિદાય આપતો ચોધાર આંસુડે રડતો બાપ રૂડો લાગે છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો સંતાનો માટે એક આધાર, એક વિશ્વાસ, એક આદેશ બની જાય છે. જ્યારે દીકરી માટે પિતાના ચહેરાની રેખાઓ એટલે લક્ષ્મણ રેખાઓ બની જાય છે. પિતાનો ચહેરો વાંચવામાં દીકરી જેટલી બીજી કોઈ વ્યક્તિ હોશિયાર નથી હોતી. દીકરી માટે પિતાનો બોલ શબ્દ એટલે વેદ અને કુરાન છે, બાઇબલના વાક્યો બની જાય છે. પપ્પા શું બોલ્યા એ સમજ્યા પહેલાં જ દીકરીના હોઠમાંથી શબ્દો સરી પડે છે. હા પપ્પા, એ આવી પપ્પા. આનું નામ દીકરી. જેમને દીકરી હોય તે પિતાના હૃદયનો એક ધબકારો પોતાને જીવવા માટે છે, જ્યારે બીજો ધબકારો દીકરીના કાયમી સુખ માટે ઝંખતો ધબકારો છે. દરેક દીકરી પોતાને પિતાની દીકરી માને છે, જ્યારે દીકરી દીકરીનો માનો દીકરો માને છે. કોઈ વાર દીકરીથી નાનકડી ભૂલચૂક થઈ જાય તો મમ્મી પપ્પાને ન કહેતી હો. આમ પપ્પાના હૈયાના સિંહાસન ઉપર પ્રેમની અભિષેક ઝીલવા જીવનભર એક દીકરી પિતાની નજરે ઉચ્ચ જીવન જીવવા ઈચ્છે છે. ક્યારેક પપ્પાની નજર ઉતરતી છે એવું બનાવ બતાવવા નથી માગતી. તમે જોશો તો ખ્યાલ આવશે કે લગ્ન થયા પછી પોતાના સંતાનોના ઘેર હોય, એંસી વર્ષની ઉંમર હોય, ગોરા ભરાવદાર શરીર સાથે ઘડપણની રેખા હડિયાતું હડિયા હડિયાપાતું લેતી હોય, આવી માજીને કોઈ એકાએક પૂછે કે હે માજી, ફલાણા ભાઈની દીકરી છે, તો તે એંસી વર્ષના માજી એટલા બધા રાજી રાજી થઈ જાય કે ના પૂછો વાત. કોઈ પણ દીકરીને પોતાના બાપને નામે ઓળખો તો તે રાજી રાજી થઈ જાય, એનું નામ દીકરી. સાસરિયામાંથી આવના અવારનવાર પિયરમાં આવતી દીકરી કંઈ લેવા નથી આવતી, પરંતુ પિતાની ખબર લેવા આવે છે. પપ્પાની શારીરિક આર્થિક સ્થિતિ જોવા આવે છે, કંઈ વાંધો તો નથી ને? આમ અવારનવાર આવી પપ્પાની સ્થિતિ જોઈ ઘરના સભ્યોને સૂચના પણ દેતી હોય કે મમ્મી, તું પપ્પાને હવે આદુવાળી ચા આપજે, કફ રહે છે માટે. એ ભાભી, તમે પપ્પાને નહાવા માટે જરા માફકસરનું પાણી ગરમ આપજે. ભઈલા, તું પપ્પાની ખબર રાખજે, હું તો અહીંયા નથી, તારા વિશ્વાસે જાઉં છું, જોજે એમની કોઈ વાતની ચિંતા ના કરાવતો. આમ પિતાની વૃદ્ધાવસ્થામાં દીકરીના અવાજમાં માતૃત્વનો રણકા રણકો સંભળાય છે અને ક્યારેક લાકડીના ટેકે ધીમા પગલે ચાલતા પપ્પાને જોવે છે ત્યારે ધ્રાસકો અનુભવે છે કે પપ્પા પાસે નહીં હોઉં અને પપ્પાની તબિયત વધારે બગડશે તો? આમ દિવસના હજાર કામ વચ્ચે પણ દીકરી પોતાના પિયરનો, પપ્પાનો વિચાર કરે છે. દીકરીની આંખમાં સદાય પ્રેમાળ પિતાનો ચહેરો ચમકતો હોય છે. બાળપણના દિવસોના આહ, અમે નાના હતા, પપ્પાને પહેલી તારીખે ટૂંકો પગાર આવતો, સાંજે પ્રસાદ થતો. પ્રસાદ થોડો થોડો હાથમાં આવતો પણ અમે ધરી જતા સાંજે વાળું ન હોતા કરતા. પપ્પાએ અમોને ક્યારેય ઓછું નથી આવવા દીધું. દીકરીને બાળપણમાં તમે જેટલી લાડ લડાવો છો તેટલા જ લાડ તમને વૃદ્ધાવસ્થામાં લડાવશે. દીકરી બાપને લાડ લડાવે છે એના ઘડપણમાં કોઈ વાર પતિદેવ એમ કહે છે કે ચલ તારા પપ્પાને ફોન કરી ખબર અંતર પૂછીએ, તો તો પત્ની રાજી રાજી થઈ જાય છે. પતિમાં એને પરમેશ્વર દેખાય છે. છેલ્લે ઈશ્વરને પ્રાર્થના કે કોઈ પણ દીકરીને એના પિતાથી એટલી બધી દૂર ન મોકલતા કે કોઈ શિયાળાની કાતિલ ઠંડી હોય, ચોમાસાની મેઘલી રાત હોય અને પપ્પાના છેલ્લા શ્વાસ હોય તો દીકરી પોતાના હાથનું ચમચી પાણી પણ ન પીવડાવી શકે. છેલ્લે પિતા પણ કહેતા હોય કે મારી દીકરીને તેડાવી લો, મારે એનું મોઢું જોવું છે છેલ્લી વખત. ખરેખર જેઓ આ પૃથ્વી ઉપર દીકરીના મા બાપ છે તો તેઓ ઈશ્વરની વધુ નજીક જ છે.